ઘીનો દીવો કરવાથી 10 ગ્રામ ઘી અગ્નિમાં હોમવાથી 1 ટન ઓક્સિજન મળે છે. તેથી એક્સાઇડ, પોપ્યુલેન, ફોસ્ફાઇડ વગેરેથી હવા શુદ્ધ થાય છે. તે ઘી શુદ્ધ કોને કહેવાય છે? જે ગાય 10 વાસાની પ્રસૂતાની ન ચાલે. બીજું કે ઋતુમતી હોય, મિથુન માટે બળદને સ્ત્રી હોય તે ગાયનું દૂધ ન ચાલે. જેનું વાછડું મરી ગયું હોય તે દૂધ ન ચાલે. તો જે આ મનુસ્મૃતિ પાના નંબર 101 8માં પુરાવો છે. તો ગાયને સાથે એક બળદ હોય, તે ગાય વાછરડાને દૂધ આપી તે વાછરડું બરાબર પૂરું ધરાઈ રહ્યું હોય અને પોતાની મેળે ભાગી ગયું હોય, પછી તે દૂધ લો, તે દૂધ શુદ્ધ ગણાય છે. બાકી એના સિવાયનું દૂધ શુદ્ધ નથી. તો એક વેદ ગીતા જાણનાર શુદ્ધ લોકોને ખવડાવો તો 10,000 લોકોનું ભોજનનું ફળ મળે છે. કેમ કે લોહીથી ખરાબ થયેલા હાથ લોહીથી શુદ્ધ થતા જ નથી, તો શુદ્ધ પાણીથી હાથ શુદ્ધ થાય છે. તે મૂર્ખ અજ્ઞાનીને જમાડવાથી લાગેલા પાપ છૂટતા નથી, પણ ગીતા વેદનું જ્ઞાન જેના જીવનમાં ઉતરેલ છે તેને ભોજન આપવાથી પાપ છૂટે છે. જેમ ખારી જમીનમાં બીજ ઉગતું નથી, તેમ પાપીને ખવડાવવાથી દાનનું ફળ મળતું નથી. આ મનુસ્મૃતિ પાના નંબર 57, 58 શ્લોકમાં પુરાવો છે. 132 તે 142 શ્લોકમાં પુરાવો છે. તો જે મનુષ્ય મારી આ વિભૂતિને તથા યોગને યથાર્થ તત્વથી જાણે છે, તે વિશાળ અવિચળ યોગથી યુક્ત થઈ મારામાં પુરાઈ, મારામાં જ જોડાય છે, એમાં સંશય નથી. સર્વની ઉત્પત્તિનું કારણ હું છું, મારાથી જ સર્વ જગત પ્રવર્તે છે એમ સમજી બુદ્ધિમાન મનુષ્ય પંડિતો શ્રદ્ધાયુક્ત થઈ ભાવપૂર્વક મને ભજે છે. તેઓ મારામાં ચિત્ત પરાવનારા, મારામાં પ્રાણને અર્પણ કરવાવાળા, અરસપરસ એકબીજાને મારો બોધ કરનારા અને મારી કથા કરતા સંત સદા સંતોષ પામે છે તથા આનંદમાં રહે છે. એમ મને પ્રેમપૂર્વક ભજતા મારામાં સતત તન્મય રહેનારા તેમને હું એવો બુદ્ધિયોગ આપું છું કે જેથી તેઓ મને પામે છે. તેમના ઉપર કૃપા કરવા માટે જ અંતઃકરણમાં આત્મા રૂપે રહેલો હું જ્ઞાનરૂપી પ્રકાશમય દીવા વડે અજ્ઞાનથી ઉત્પાદન થતા આ અંધકારનો નાશ કરું છું. આ ગીતા અધ્યાય 10 શ્લોક 7થી 11માં પુરાવો છે. તો જ્ઞાનરૂપી પ્રકાશનો દીવો કરવો.